તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે દબાણ હટાવવા માટે તંત્રની કાર્યવાહી, હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે દબાણ હટાવવાની કામગીરી પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે હાથ ધરવામાં આવી હતી. દબાણકર્તા સામે સામે તંત્ર દ્વારા ચાલેલી આ કાર્યવાહી દરમિયાન ગ્રામ પંચાયત તેમજ ગામ લોકો પણ મોટી સંખ્યામાં એકઠા થયા હતા. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લોકોના ટોળા ટોળા ઉમટ્યા અને હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. તળાજા તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારીની હાજરીમાં કેટલીક વધુ મક્કમ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સરતાનપર બંદર ગામામાં ગોંદરા વિસ્તારમાં રોડને નડતર રૂપ દિવાલ પણ હટાવવામાં આવી હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા.
સરતાનપર ગામનો સરપંચ છું. સરતાનપર ગામની અંદર આજરોજ ડેમોલેશન કરવામાં આવેલ છે, ત્યારે તમામ સરકારી કર્મચારી, પોલીસ અધિકારી, મામલતદાર સાહેબના મા- માણસો અને તાલુકા પંચાયતના માણસો અને સરપંચના સભ્ય દ્વારા જે એ ડેમોલેશન કરવામાં આવેલું છે, એમાં દરેકનો સાથ સહકાર મળેલો છે અને જે ડેમોલેશન અમે ચાલુ કર્યું હતું, ગામનો સપોર્ટ પૂરેપૂરો મળેલ છે અને અમને શાંતિપૂર્વક અમારે જે ડેમોલેશનની કામગીરી હતી શાંતિપૂર્વક અ, પૂરી થઈ ગયેલ છે. એટલે ગામજનોનો ખૂબ ખૂબ આભાર અને સાથ સહકાર દેવા માટે તમામ અધિકારીનો પણ ખૂબ ખૂબ આભાર. હું વિરમું છું. ધન્યવાદ.
કેટલી વસ્તુની કામગીરી ડિમોલિશનની કામગીરી?
દુકાન, ત્રણ દુકાન છે અને એક દિવાલ રસ્તા પર જે હતી સરકારી જગ્યામાં, એ એ દુકો એ વસ્તુની જે નોટિસ ત્રણ બજાવેલી હતી, છેલ્લી આખરી નોટિસ ચોથી બજાવેલી હતી, એનું તમામની અમે કામગીરી કરેલ છે. ડેમોલિશનની કાયદાકીય રીતે કરેલી છે, જે કાંઈ કામગીરી કરી અમે લોકોએ.